વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી અને પતંગ ચગાવ્યો હતો. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ પતંગ ચગાવ્યો હતો. થરાદમાં યુવાધન સાથે શંકર ચૌધરીએ મકરસંક્રાંતિની ઉજવણી કરી. થરાદમાં વિકાસની ગતિનો પતંગ ચગી રહ્યો છે. નવા વર્ષમાં થરાદ નગરપાલિકાને વધુ એક ભેટ મળી છે. થરાદ નગરપાલિકામાંથી કમાંથી અમાં અપગ્રેડ કરવામાં આવી છે. સરહદનો વિકાસ વધારે થાય તે રાષ્ટ્રીય સુરક્ષા માટે પણ જરૂરી છે. છવ્વીસ જાન્યુઆરીની પણ ઉજવણી થરાદમાં થશે અને વિકાસની ગતિને વધુ વેગ મળશે. લોકો સાવચેતીથી પતંગ ચગાવે, કાળજી પણ જરૂરી રાખે અને સાંજના સમયે પક્ષીઓ માટે પતંગ ચગાવવાનું ટાળવું જોઈએ તેવું શંકર ચૌધરીએ જણાવ્યું હતું.
સમગ્ર રાજ્યના પ્રજાજનોને મકરસંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ઉત્તરાયણનો પર્વ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફની દિશા. આજના દિવસથી સૂર્યનારાયણ ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરશે, ઉત્તરાયણ તરફ પ્રયાણ થશે અને નવી પૃથ્વી ઉપર એક નવી ઉર્જા તેની શરૂઆત થાય છે. ઉત્તરાયણનો પર્વ એટલે અહીંયા આપણે ત્યાં દાન પુણ્ય માટેનું પર્વ છે. ગૌ માતાને ગોળ ખવડાવે, ઘાસ આપે, પંખીઓને દાણા નાખે અને લોકો સૂર્યનારાયણની ઉપાસના કરવા માટે ધાબા ઉપર અને જ્યાં સૂર્યનારાયણ હોય ત્યાં આગળ જઈને સૂર્યનારાયણની સમીપ જઈને પતંગ ચગાવવાનું કામ એ પણ આપણે ત્યાં બહુ જૂની પરંપરા છે. થરાદના પ્રજાજનોને આજે મારે શુભેચ્છાઓ સાથે રાજ્ય સરકારે જે એક ભેટ આપી છે, ખાસ કરીને શહેરી વિકાસ વિભાગ માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ એમના ડિપાર્ટમેન્ટ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપમુખ્યમંત્રી માન્ય હર્ષભાઈ સંઘવી, આ બંનેનો મારે આભાર માનવો પડે કે જેમણે થરાદ નગરપાલિકાને ક વર્ગની નગરપાલિકામાંથી અ વર્ગની નગરપાલિકા બનાવવાનો નિર્ણય કર્યો છે અને થરાદવાસીઓને આ એક મોટી ભેટ આપી છે, જેથી કરીને જે થરાદના વિકાસ માટે ત્રણ કરોડની ગ્રાન્ટ આવતી હોય તે હવે બાર કરોડ જેટલી આવશે. અને એક જ નહીં, લગભગ જોઈને દર વર્ષે પચીસ કરોડ કરતાં વધારાના નાણાં એક જ વર્ષની અંદર વધારાના જે પહેલાં આવતા હતા એના કરતાં આવશે, જેથી વિકાસનું કામ ખૂબ તેજ ગતિથી થશે. તે સિવાય જે મહેકમ પણ સાઠનું હતું પચાસ આજુબાજુનું, એ એકસો ને પાસઠ જેટલું થશે. એટલે લોકોની સુખાકારી માટે પણ સરકારી તંત્ર આટલા મોટા પ્રમાણમાં કામ કરશે. તો આવનારા સમયમાં જિલ્લા કક્ષાનું નગરપાલિકા એ આપણી થરાદ બને અને અહીંયા આગળ લોકોની સુખાકારી વધે તે માટેનું ઐતિહાસિક નિર્ણય આજે રાજ્ય સરકારે કર્યો છે અને થરાદના પ્રજાજનોને ઉત્તરાયણની ખૂબ મોટી ભેટ આપી છે.
ખૂબ સારો વિકાસની દિશાનો પવન છે અને વિકાસની દિશામાં જ આગળ વધશે.
શું સંદેશ આપશો ત્યારે ઉત્તરાયણના દિવસે સંદેશ શું આપશો પતંગ રસિકોને?
પતંગ ચગાવો, આનંદ કરો, પરંતુ પોતાનું ધ્યાન રાખો, ક્યાંય પડી ન જવાય તેનું કેર લે. વાહન કે વ્હીકલ હોય ત્યાં પતંગ લૂંટવામાં ક્યાંય ભૂલ ન કરીએ, બાળકોને ખાસ કરીને કહું છું. અને સાંજના સમયે જ્યારે પંખીઓ પોતાના માળા તરફ જતા હોય એ વખતે પતંગ ચગાવવાનું આપણે ટાળીએ. સાંજના સમયે પાંચ વાગ્યા પછી જ્યારે બિલકુલ ઠંડક થતી હોય છે અને પંખીઓ ત્યારે વધારે ઉડતા હોય એ વખતે આપણે પતંગ ન ઉડાડીએ, આવી પણ બધાને મારી વિનંતી છે. દિવસ એન્જોય કરે બધા, પરંતુ સાંજનો સમય આપણે પ્રકૃતિ માટે પણ ધ્યાન રાખીએ. ગાય માટે પણ એટલો બધો ગોળ કે લાડુઓ ન ખવડાવી દઈએ કે ઘણી વખત વધારે પડતું ખવડાવવાને કારણે એક જ દિવસે પુણ્ય ના કરી દઈએ, બીજા દિવસે પણ ખવડાવી શકાય, ત્રીજા દિવસે પણ ખવડાવી શકાય. બધા લોકો એક જ દિવસે જો વધારે પડતું ખવડાવશે તો કોઈ ગૌ માતાને પણ તકલીફ ન થાય, તેનું પણ ધ્યાન આપણે રાખવું પડે. કૂતરાઓ માટે પણ આજે બનાવેલું છે એની જગ્યાએ આજે બનાવીએ, હજુ કાલે બનાવીએ, પરમ દિવસે બનાવીએ, તો રોજે રોજ ખવડાવવાની વ્યવસ્થા પણ આપણે કરીએ.